તો આ તરફ સુરેન્દ્રનગરમાં પણ કમોસમી વરસાદને કારણે ખેડૂતોની સ્થિતિ કફોડી બની ગઈ છે. વઢવાણ, ધાંગધ્રા, મૂળી, લીંબડી સહિતના તાલુકામાં કમોસમી વરસાદના કારણે મહા મહેનતે કરેલ તલ, ઉનાળુ બાજરો સહિતના પાકને અસર પહોંચી છે. ગત વર્ષે તલના પ્રતિમણ રૂપિયા પાંત્રીસો જેટલો ભાવ બોલાતો હતો, જે ચાલુ વર્ષે ઘટીને પ્રતિમણ રૂપિયા અઠ્યાવીસો પર પહોંચ્યો છે. એક તરફ તલના ભાવમાં ઘટાડો થયો છે, ત્યારે બીજી બાજુ કમોસમી વરસાદ અને ભારે પવનને કારણે તલના પાકને નુકસાન પહોંચતા ખેડૂતોની હાલત કફોડી બની છે. આથી સરકાર દ્વારા તાત્કાલિક નુકસાનીનો સર્વે કરીને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ઉનાળુ સિઝનમાં અત્યારે અમે તલનું વાવેતર કર્યું છે અને ઉનાળુ તલનો અત્યારે જ્યારે અમારે લેવાનો સમય આવ્યો ત્યાં વાવાઝોડું અને વરસાદના કારણે અમારે મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તલ બધા ભાંગી ગયા છે અને ખરી ગયા અને એના કારણે અમારે ત્રીસ પાંત્રીસ ટકા ખેડૂતને નુકસાની આવી છે. સરકાર પાસે અમારી એક જ અપેક્ષા છે કે આ નુકસાની અમારે અત્યારે તલ લેવાનો સમય આવ્યો અને વારો આવ્યો છે તો વેઠવાનો વારો આવ્યો તો એ અમને વહેલી તકે સર્વે કરીને કંઈક સહાય કે નુકસાનીનું સર્વે કરે તો અમને સારું.